તો મિત્રો, આ પાણી જાય રહ્યું છે. પાણી હજી વધારે છોડવામાં નથી આવ્યું, હજી એટલું ને એટલું જ છે. એ થોડું થોડું જાય રહ્યું છે. આ ગેટ છે. તો હવે આટલું છે પાણી, હજી વધારે છોડવામાં નથી આવ્યું. બીજો દિવસ ઉગ્યો છે. અહીં હજુ એટલું છે, હજી 1 ફૂટ જ હેંડે રહ્યું છે, હજી વધારે છોડવામાં નથી આવ્યું. જો મિત્રો, આ કેનલનું કામ કેવું છે, કથળાવાળું, કે જેમ કે આખો રોડ તૂટી ગયો છે અને આ કેનલ તૂટી છે, થૂકના હાથા કર્યા છે. જુઓ મિત્રો, તો હજી પાણી પણ કાલનું એટલું જ હેડે રહ્યું છે. અને આ સરા રથ રસ્તો પણ તૂટલ પીડ્યો છે. આ કેનલનું જુઓ તમે મિત્રો, કામ કર્યું અહીંયાની, અહીંયાના ઘર ભર્યા છે કામ કરવા વાળી. બધે ખાડા એમના એમ છે. જુઓ તમે, રસ્તાના ખાડા એવા છે, કેનલના એવા છે, ખડ એમનો એમ પીડ્યો છે કે રિપેરિંગ કરવા છે. આટલા દાડા ખેડૂતોને હેરાન કર્યા, પાણી છોડ્યા તો હજી પૂરતું છોડ્યું નથી. ખાલી નામ પાડ્યું છે કે હજી કે કેનલમાં પાણી છોડ્યું છે. હજી એનું કાલનું હેડે રહ્યું છે પાણી, હજી વધારે છોડવામાં આવ્યું નથી. હજી એટલું ને એટલું હેડે રહ્યું છે. આ જુઓ તમે ખાડા આના. આ જુઓ તમે, આ એ રોડ તૂટેલ પેટલા આ થોપના આટા કરેલ છે. જુઓ તમે. જેમાં કામકાજ છે કેનલના, જુઓ તમે, દેખાય રહ્યું છે. હા, જુઓ, પડીને મરી જાય એવા ખાડા.